અને વડોદરામાં વોર્ડ નંબર 1ની ઓફિસમાં લોકાર્પણમાં ધારાસભ્ય બગડ્યા. એમએલએ કેયુર રોકડિયા બિલ્ડિંગ પ્રોજેક્ટના અધિકારી પર બગડ્યા. નવી બિલ્ડિંગમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જ નહોતી. રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ન હોવાથી એમએલએ બગડ્યા અને સિસ્ટમને લઈને કેયુર રોકડિયાએ અધિકારીઓને ખખડાવ્યા. જીડીસીઆરના નિયમ અનુસાર રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ત્યાં હોવી જરૂરી છે, જે નહોતી અને ત્યારબાદ એમએલએ બગડ્યા. 2 કરોડના ખર્ચે વોર્ડ નંબર 1ની ઓફિસ બનાવવામાં આવી છે અને એ ઓફિસમાં આવી બેદરકારી દાખવવા બાદ કેયુર રોકડિયા, ધારાસભ્ય કેયુર રોકડિયા કે જેઓ બગડ્યા.
નહીં, નહીં, એવું નહીં, એવું નહીં. રેઇન વોટર હાર્વેસ્ટિંગ જીડીસીઆરના નિયમમાં છે કે નહીં? છે તો ત્યાં મૂક્યું છે? કેમ નહોતું લીધું? કેમ નથી લીધું? પણ જૂનું ટેન્ડર હોય કે ના હોય, જીડીસીઆરના નિયમ લાગ્યો હોય એના પછી આ બન્યું હોય તો રેઇન વોટર હોય કે ના હોય?
અહીંયા પાર્કિંગ માટે થોડું શેડ મળે.
અને પાર્કિંગ માટે પણ એક શેડ ના હોય. હા, બનાવો, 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 જાઓ એ બનાવી દો. જાઓ.
હાર્વેસ્ટિંગ સિસ્ટમ ન હોવાને કારણે એમએલએ બગડ્યા. 2 કરોડના ખર્ચે વોર્ડ નંબર 1ની ઓફિસ બનાવવામાં આવી કે જે ઓફિસમાં એ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લાગુ જ નહોતી કરવામાં આવી. જીડીસીઆરના નિયમ અનુસાર એ સિસ્ટમ હોવી જોઈએ, પરંતુ એ સિસ્ટમ નહોતી અને ત્યારબાદ આ સિસ્ટમને લઈને કેયુર રોકડિયાએ અધિકારીઓને ખખડાવ્યા. તો નવી બિલ્ડિંગમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જ નહોતું, જેને કારણે એમએલએ કેયુર રોકડિયા બગડ્યા અને બિલ્ડિંગ પ્રોજેક્ટના અધિકારીને તેમણે ખખડાવ્યા. વડોદરામાં વોર્ડ નંબર 1ની આ ઓફિસ કે જે ઓફિસના લોકાર્પણમાં ધારાસભ્ય બગડ્યા. એમએલએ કેયુર રોકડિયા બિલ્ડિંગ પ્રોજેક્ટના અધિકારીઓ પર બગડ્યા અને નવી બિલ્ડિંગમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જ નહોતું જે હોવું જોઈએ, જેને લઈને તેઓ બગડ્યા અને સિસ્ટમ ન હોવાને કારણે તેમણે અધિકારીઓને ખખડાવ્યા. આ સાથે જીડીસીઆરનો નિયમ છે, જે નિયમ અનુસાર રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ નવી બિલ્ડિંગમાં હોવી જરૂરી છે, પરંતુ એ નહોતી. હવે કરોડોના ખર્ચે આ બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવે છે અને તેમાં આ પ્રકારની બેદરકારી દાખવવામાં આવે છે. ફરી એકવાર સાંભળીએ શું કહ્યું તેમણે.
Water harvesting.
નહીં, નહીં, એવું નહીં, એવું નહીં. રેઇન વોટર હાર્વેસ્ટિંગ જીડીસીઆરના નિયમમાં છે કે નહીં? છે તો ત્યાં મૂક્યું છે? કેમ નહોતું લીધું? કેમ નથી લીધું? પણ જૂનું ટેન્ડર હોય કે ના હોય, જીડીસીઆરના નિયમ લાગ્યો હોય એના પછી આ બન્યું હોય તો રેઇન વોટર હોય કે ના હોય?
અહીંયા પાર્કિંગ માટે થોડું શેડ મળે.
અને પાર્કિંગ માટે પણ એક શેડ ના હોય. હા, બનાવો, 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 જાઓ એ બનાવી દો.